ગુજરાતમાં ઐતિહાસિક અને પૌરાણિક અનેક મહાદેવના મંદિરો આવેલા છે, ત્યારે કુંકાવાવમાં મેઘલી નદીના કિનારે જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેની લોકવાયિકા સાંભળી તમે પણ અચંબિત થઈ જશો. શું છે સમગ્ર વિગત, જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં. દેવોના દેવ એટલે મહાદેવ. જડેશ્વર મહાદેવનું મંદિર દર્શનાર્થીઓ અવારનવાર આવતા હોય છે. મેઘલી નદીને કાંઠે અને ખૂબ નયનરમ્ય નજારો દેવળકા ધામમાં તમને જોવા મળે છે. અહીંની લોકવાયિકા તો એવી છે કે આ ગામ મેઘા પીપળિયા દેવળકા નદીને કાંઠે સ્થિત હતું, પરંતુ સંજોગો અનુસાર ખૂબ વરસાદ અને હોનારતથી આ મેઘા પીપળિયા ગામ તણાઈ ગયું હતું, જેથી ગામ સંપૂર્ણ હોનારતમાં ધ્વસ્ત થઈ ગયું હતું. એક પણ મકાન બાકી નહોતું રહ્યું. બીજી લોકવાયિકા એવી પણ છે કે અહીં ચારણો પહેલાંના સમયમાં પોતાના ઘેટા બકરા અને ગાયો અને સાંઢિયાઓ રાખતા હતા, પરંતુ આ મેઘલી નદી એક વખત રાતના બે કાંઠે આવેલી અને આ ચારણોનો બધોય માલ અને ઢોર તણાઈ ગયા હતા. જેથી ચારણોએ આ નદીને શ્રાપ આપ્યો હતો કે હવેથી ભલેને બે કાંઠે વહેતી હોય, પરંતુ સવાર પડતા જ આ નદીમાં એક પણ ટીપું પાણીનું નહીં રહે. ત્યારથી જ આજ સુધીમાં મેઘપીપળિયાની આ મેઘલી નદીમાં ગમે તેટલો વરસાદ પડ્યો હોય, બંને કાંઠામાં નદી વહેતી હોય, પરંતુ સવાર પડતાની સાથે જ આ નદીમાં વહેતું હોય ત્યારે એક પણ ટીપું પાણી રહેતું નથી. જેથી 2015ના હોનારતથી ખૂબ વરસાદ પડ્યો હતો, પરંતુ નદીમાં પાણી રહેવાને બદલે બધું જતું રહ્યું હતું ને અને ખૂબ નુકસાની સહેવાનો ખેડૂતોને વારો આવ્યો હતો.
કુંકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામ અને સુલતાનપુર વચ્ચે એ ખૂબ નયનરમ્ય જગ્યા, જેને દેવળકા ધામ કહેવામાં આવે છે, એવી એક પ્રાકૃતિક જગ્યા જંગલો વચ્ચે, જ્યાં દેવોના દેવ મહાદેવ ભગવાન ભોળાનાથ અને જેમનું નામ છે જડેશ્વર મહાદેવ, જે મહાદેવ ખરેખર સાક્ષાત્કાર, જેઓ લોકોની માનતા પૂરી કરતા હોય, લોકો તેમની પાસે કંઈક માંગતા હોય અને સાચા દિલથી માંગ્યા પછી લોકોની માનતાઓ પૂરી થતી હોય એવું એક ભાસ થાય છે. દરેક શ્રદ્ધાળુઓ અહીં દેવળકા ધામમાં દર્શનાર્થે આવે છે. ખૂબ લોકોમાં દેવોના દેવ મહાદેવ જડેશ્વર મહાદેવ પ્રત્યે ઘણી બધી લાગણીઓ હોય છે. દેવળકા ધામમાં જડેશ્વર મહાદેવનું મંદિર ખૂબ પૌરાણિક છે. તેની સાથે ઘણી લોકવાયકાઓ પણ છે, જે મોટી ઉંમરના લોકો આપણને કહેતા હોય કે અમારી અબતકની ટીમે ઘણા લોકોના ઇન્ટરવ્યૂ લીધા, તેમાં જાણવા મળ્યું છે કે મેઘાપીપળિયા ગામ સૌથી પહેલા આ દેવળકા ધામમાં ધાર ઉપર હતું, પરંતુ સંજોગો અનુસાર કોઈક દિવસે ખૂબ વરસાદ અને હોનારતથી જે પાસે મેઘલી નદી આવેલી છે તે નદી ગાંડી તૂર બની, નદી બે કાંઠામાં વહેતી થઈ અને નદીઓમાં ઘોડાપુર આવતાની સાથે જ આ ગામ તણાઈ ગયું હતું. ત્યારબાદ એ ગામની અંદર રહેલા ચારણો જે પોતાને ઘેટાઓ, બકરાઓ, ગાયો અને ઊંટો રાખતા માલઢોરને ચારતા હતા, પરંતુ આ નદીઓના ઘોડાપુરથી તમામ ચારણોના નેસ તણાઈ ગયા હતા અને ફરી એ ચારણોએ આ મેઘલી નદીને શ્રાપ આપ્યો હતો કે હવેથી તારામાં બીજા દિવસે એક પણ ટીપું પાણીનું નહીં રહે. ત્યારથી આજ દિવસ સુધી મેઘા પીપળિયાની આ મેઘલી નદીમાં ગમે તેટલો બે કાંઠામાં નદી વહેતી હોય, પરંતુ બીજા દિવસે સમગ્ર ગામ એનું સાક્ષી છે કે એક પણ ટીપું નદીમાં રહેતું નથી. આવી પણ લોકવાયકાઓ છે જેમાં જડેશ્વર મહાદેવના દર્શન કરવા એક લહાવો છે અને ખૂબ દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા માટે આવે છે અને બધા લોકોની મનોકામના મહાદેવ, દેવોના દેવ મહાદેવ જડેશ્વર મહાદેવ પૂરી કરે છે. અહીં એમના એક પૂજારી પણ છે જે ઘણા સમયથી મહાદેવની પૂજા કરે છે અને એક નયન રમ્ય વાતાવરણ અહીં ઉદ્ભવ થાય છે. અબતક ચેનલ, કનુ ડાંગર, કુકાવાવ.
કુકાવાવ તાલુકાના મેઘાયા પડ્યા સુરખાપુર વચ્ચે મેઘલી નદીના કાંઠે આવેલા દેવળકા ધામ જડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દેવોના દેવ મહાદેવનું નામ જડેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે.
કેમેરામાં.
જડેશ્વર મહાદેવનું મંદિર દર્શન આવતા હોય એ મેઘલી નદીના કાંઠે અને ખૂબ નયન દ્રશ્ય નજારો દેવળકા ધામમાં તમને જોવા મળે છે. કોઈ વ્યક્તિ જડેશ્વર મહાદેવના દર્શન કરે, વ્યક્તિ જડેશ્વર મહાદેવ સાચી શ્રદ્ધાથી અને દિલથી મહાદેવ પાસે માગે તેની મનોકામના પૂર્ણ થાય છે. જરૂર દેવ દેવ મહાદેવના નીલકંઠ વર્ણી ભગવાન ભોળાનાથ પૂરી તેની મનોકામના પૂર્ણ કરે છે. એક જગ્યા જ્યાં જંગલમાં આવે જડેશ્વર મહાદેવ અને મેઘલી નદીના કાંઠે જંગલ દેવળકા ધામ દર્શન કરવા એક એવો લાવો છે. લોકવાયકા તો એવી છે કે ગામ મેઘાએ પડ્યા દેવળકા નદીના કાંઠે સ્થિતિ સ્થિતિ હતી, પરંતુ સંજોગમાં અનુસાર ખૂબ વરસાદ અને હોનારતથી આ મેઘાપીપળિયા ગામ તણાઈ ગયું હતું, જેથી ગામોના સંપૂર્ણ
દેવળ કે બધું તણાઈ ગયું.
હા, બરોબર. કોણ રહેતું હતું ત્યાં?
મેઘાસારણ.
મેઘાચારણ. એટલે નદી આવી હતી બે કાંઠામાં?
હા, મોલત બલત કાંઈ ન રહી.
બરોબર. પછી એને શ્રાપ આપ્યો કે આ નદીમાં હવેથી પાણી નહીં રહે એમ.
હા, એને શ્રાપ આપ્યો નહીં.
બરોબર. ત્યાં ભોળાનાથનું મંદિર એ છે ને?
હા
એ ચારણનું નામ મેઘાચારણ હતું એમ કહો ને?
હા, મેઘાસારણ ખોડિયાર.
હા હા હા.
મૂળ એનું જૂનું કુકાવળ.
જૂનું કુકાવાવ.
કુકાવળ છે, અહીં આવી.
બરોબર.
અહીંથી ડાબલારીએ ગઈ, ત્યાં ખોડિયાર થઈ.
હા.
કુકાવાવ તાલુકાનું ગામ મેઘા પીપળિયા. મેઘા પીપળિયા મેઘલી નદી, સુલતાનપુર વસાડે દેવળકાની મંદિર છે, મહાદેવનું મંદિર, જે હાથી શ્રદ્ધાથી પૂજે છે બાપુ, અને ત્યાં એની ગમે એ તમામ કામના પૂરી થાય છે. એ બાપુ અહીંયા રહે છે, બાપુ અપંગ છે, સારી રીતે માણસો બહુ આવે સેવા પૂજા કરવાવાળા અને સારી શ્રદ્ધા રાખે છે અને એને કામ પૂરું થઈ જાય છે.
હમ
અહીંયા કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ આવી શકે છે.
હમ.